ચાલો બાળકો, તો આપણે આમાં શું લખ્યું છે? આ OIL, એટલે એનો શું થાય સ્પેલિંગ?
O
ઓઇલ.
ઓઇલ.
ઓઇલ થાય ને?
હા.
તો આપણે શું કરવાનું છે કે એક હળી ફેરવવાની છે, એક હળી ઉપાડીને પાછી મૂકવાની છે, સ્પેલિંગ ફેરવી નાખવાનો છે. શું કરવાનું?
સ્પેલિંગ ફેરવી નાખો.
એક હળી જ ઉપાડવાની છે અને સ્પેલિંગ ફેરવી નાખવાનું. અને સ્પેલિંગ એવો બનવો જોઈએ કે એનો કાંઈક મિનિંગ ને કાંઈક સારો સ્પેલિંગ થતો હોવો જોઈએ. બરાબર છે? તારું નામ હું?
આર્યા.
તારું?
આસ્થા.
તારું?
દિયા. મુથા.
ઉથા. સરસ. ચાલો, જો આપણે બાળકો સાથે આજે ગેમ ચાલુ કરી છે મિત્રો, તમને પણ કોઈને આવડતું હોય તો જલ્દીથી કોમેન્ટ કરી દેજો. ચાલો બાળકો, કોણ શરૂ કરશે પેલા? ઉથા બેન, ટ્રાય કરો. બે ઓર નહીં જો. આવું બનાવ્યો. હા, હું બન્યું? હાલો, ઉથા બેન થી નહીં. હાલો આર્યાબેન, હવે તમે. ચાલો આર્યાબેન, તમે ટ્રાય લઈ લો. કેટલા ભણશો?
ત્રીજું.
સરસ. હાલો, તો તો આવડવું જોઈએ.
ના ના, ખોટું.
થોડુંક દે લેવાનું, બીજી હળી વિખાવી ન જોઈએ. હા, એ શું બન્યું? આ હું આ U U I U U I U એનું બધે બધા.
U
સરસ. ચાલો, હાલો, હવે આસ્થા બેન તમારો વાર. CTL. આનો સ્પેલિંગ થોડો થયો. બોલો તો ઓઇલ હતો, આ CTL તો આમ એક અલગ અલગ ફંડ વર્ડ થયો. શું થયો? CTL. ચાલો, હવે દિયાબેન નો વારો છે.
મારી.
આનો વારો બાકી. આવડી ગયો હોય તો કે.
આ નક્કી કર.
પેલા ઉભી રહી, એક એક ને વારો લેવાનો.
બાબા, મેં આંગળી સીંધી દીધી.
ભલે ને, પણ તો એનાથી આંગળી સીંધી નથી થાય એમ.
CIC.
આનાથી સ્પેલિંગ નો થાય. આ તો ABCD ના વર્ડ થયા, CIC.
તમે કરો.
તોય ન થાય. C U.
C I U. C I U.
C I U. આપણે એવો સારો સ્પેલિંગ બનાવવાનો છે, મસ્ત જેન્યુઇન સ્પેલિંગ.
ચોકેલા.
તો અમારે મેડમ આવે છે. હાલો, ઉભા રહ્યો ઘડીક, હવે રહેવા દો. ઘૂસતા ઘૂસતી મૂકી દો. હા, હું મોટી.
O T I.
હાલો ભાઈ, તમને કોઈને આવડે છે હવે?
હા.
હું ખોટે ખોટે નથી ફેરવવાનું, આવડતું હોય તો જ. અહીંથી લઈને અહીંયા ને અહીંથી લઈને અહીંયા નથી કરવાનું. સ્પેલિંગ કાંઈક મગજમાં બેસતો હોય તો જ. ફીલ થયું, પણ આ ડબલ લાઈન થઈ ગઈ ને. આપણે તો આ લાઈન નું વર્ડ એટલી લાઈનમાં જ આવે ને.
E I L.
જો, આનું શું બને બતાવો.
D.
દિલ.
દિલ.
શું બન્યું? દિલ. DIL એટલે દિલ. દિલ એટલે દિલ, બરાબર? ચાલો, તો આ આપણે ગેમ બાળકો નો જીતી ગયા. મિત્રો, તમને કેવી લાગી છે? જલ્દીથી અમારા વિડીયોને શેર, લાઈક ને સબસ્ક્રાઇબ કરી દેજો ચેનલને અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો.